પોરબંદરના ડાયેટ ખાતે શિક્ષકોની તાલીમ યોજાઈ હતી, ત્યારે બે શિક્ષકો વચ્ચે મારામારી થતા પોલીસ દોડી આવી હતી અને મામલો થાળે પાડ્યો હતો, જે મામલો હાલ શિક્ષક જગતમાં ચર્ચાનો વિષય બન્યો છે. પોરબંદરના ડાયેટ ખાતે ગત અઠવાડિયે મુખ્ય પ્રાથમિક શિક્ષકો માટે તાલીમનું આયોજન કરાયું હતું, જે દરમિયાન અહીં બે શિક્ષકો વચ્ચે મારામારી થતા દોડધામ મચી હતી અને ભારે ચકચાર મચી હતી. આ મામલો આગળ ન વધે તે માટે ડાયેટના પ્રિન્સિપાલ દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ પણ દોડી ગઈ હતી અને મામલો થાળે પાડ્યો હતો. જો કે બાદમાં આ બંને શિક્ષકો વચ્ચે સમાધાન થયાનું જાણવા મળે છે, પરંતુ શિક્ષકો વચ્ચે મારામારી એ સમગ્ર શિક્ષક જગતમાં ચકચાર મચાવી છે.
સાહેબ, ડાયટ ખાતે શું શું આયોજન હતું સાહેબ? ડાયટ ખાતે ને કંઈક બનાવ બન્યો, શું બનાવ હતો આખો?
ડાયટ ખાતે તારીખ એક બે ત્રણના રોજ અમારું જે મુખ્ય શિક્ષકો છે એમની તાલીમનું આયોજન હતું અને દર વર્ષે સરકારશ્રીના આયોજન મુજબ જ્યારે જ્યારે તાલીમો થતી હોય તો એ પ્રમાણે તાલીમનું આયોજન થયું હતું.
કેટલા શિક્ષકો હતા સાહેબ કુલ આ તાલીમમાં?
પોરબંદરના જે મુખ્ય શિક્ષકો છે એમની તાલીમ હતી, એટલે પોરબંદર જિલ્લાના ને પોરબંદર તાલુકાના જે જે બીટના આવતા હશે મુખ્ય શિક્ષકો એ વખતે ત્યાં તાલીમમાં હાજર હશે.
શું બન્યું હતું? પોલીસ બોલાવવી પડી હતી કોઈ બબાલ?
પોલીસ બોલાવી ત્યારે બહુ ડીપલી તો મને ખબર નથી, કારણ કે એ દિવસે તો હું બહાર હતો ઓફિસના કામે. પણ કંઈક અંદર અંદર કંઈક શિક્ષકો કે આચાર્ય કહો એમની કંઈક તકલીફ થઈ હશે અને એ તકલીફના અનુસંધાને કંઈક પોલીસ પણ આવી છે, પણ અંદર અંદર કંઈક એમનું સમાધાન પણ થઈ ગયું છે. પછી કંઈ માહિતી અમારી પાસે નથી આવી એની કોઈ ઓફિશિયલી કોઈ લેટર કે એવું અમારી પાસે આવ્યું નથી.
સાહેબ, કારણ શું હતું આમાં કંઈ જાણવા મળ્યું છે?
ના, એવું કંઈ જાણવા નથી મળ્યું. હોય તો હું તમને જણાવી દઉં એમ.
કોની કોની વચ્ચે થઈ હતી સાહેબ માથાકૂટ કંઈ?
એ બે કંઈક શિક્ષકો હતા એના વચ્ચે કંઈક થયું છે.
સાહેબ, ઓફિશિયલ આપણા સુધી નથી આવ્યું, પરંતુ વિદ્યાર્થીઓને શીખ દેનારા આવા શિક્ષકો અને શિક્ષકો કરતાં પણ આવા આચાર્યો સામ સામે આવી જાય અને ઝઘડા સુધી વાત પહોંચે ત્યારે વિદ્યાર્થીઓના હિતમાં પણ આ કચેરીથી કોઈ કાર્યવાહી થશે કે કેમ?
અમારી પાસે સો ટકા આપ કહો છો, વિશ્વાસ રાખજો, અમારી પાસે કોઈ પણ ડેટા એવો આવે છે ને એવી ફરિયાદ આવશે તો સરકારી નિયમ મુજબ જે પણ પ્રમાણે કામગીરી કરવાની થતી છે અમે ચોક્કસ સો ટકા એના ઉપર કામગીરી કરીશું.
જો કે આ મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિનોદભાઈ પરમાર બનાવ બન્યો હોવાનો ઇકરાર કરે છે, પરંતુ ત્યારબાદ સમાધાન થયું હોવાની કોઈ કાર્યવાહી થઈ ન હોવાનું જણાવી રહ્યા છે. પરંતુ સવાલ એ છે કે વિદ્યાર્થીઓને સારા સંસ્કાર અને શીખ આપવાની જેની જવાબદારી છે તે શિક્ષકો જ કાટલે કાટલે આવી જાય અને મારામારી પર ઉતરી જાય અને પોલીસ બોલાવવાની પણ નોબત આવે, ત્યારે આવા શિક્ષકોના આ સંસ્કાર સામે સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.